ખરીફ પાક જેના ટેકાના ભાવ માટે ખરીદીની જે તારીખ છે એની નોંધણીની તારીખ લંબાવવામાં આવી છે. 22 સપ્ટેમ્બર સુધી ખેડૂતો કરાવી શકશે નોંધણી. ગત વર્ષની સરખામણીએ 200% વધુ ખેડૂતોએ કરાવી નોંધણી. ટેકાના ભાવે ખરીદીનો મહત્તમ ખેડૂતો લાભ લઈ શકે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. 17 સપ્ટેમ્બર સુધીમાં 8.79 લાખ ખેડૂતોની મગફળી માટે નોંધણી. અત્યાર સુધીમાં 66,000થી વધુ ખેડૂતોની સોયાબીન માટે નોંધણી. અત્યાર સુધીમાં 5,000થી વધુ ખેડૂતોની અડદ માટે નોંધણી કરવામાં આવી છે.
રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તારીખ 1/9/25થી 15/9/25 સુધી ખેડૂતની નોંધણી કરવા ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે વિના મૂલ્યે નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ મારફત કરવામાં આવેલ છે. હવે આ તારીખ 22/9/25 સુધી લંબાવવામાં આવેલ છે. તારીખ 17/9/25ની સ્થિતિએ મને જણાવતા આનંદ થાય છે કે આ વર્ષે મોટી એવી સંખ્યામાં અને ગત વર્ષના પ્રમાણમાં 200%થી બી વધારે ખેડૂતોએ આ વર્ષે પોતાના નામ નોંધાયા છે અને મગફળીમાં 8,79,221 ખેડૂતો, અડદ માટે 5,206 ખેડૂતો, મગ માટે 1,186 ખેડૂતો, સોયાબીન માટે 66,223 ખેડૂતોએ MSP માટે નોંધણી કરેલ છે.